નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે 31 ડિસેમ્બર છે, વર્ષનો અંતિમ દિવસ છે. 2025 છે, હમણાં જ પૂરું થઈ જશે અને આવતીકાલથી એક નવા જ વર્ષની શરૂઆત થશે. પરંતુ 2025 બરાબર આપણી ગવર્મેન્ટ જોબની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ઘણી સારી ભરતીઓ લાવ્યું હતું, બરાબર. એમાં Talati આવી ગઈ, બરાબર. ઉપરાંત હાઈકોર્ટની પણ લગભગ રિક્રુટમેન્ટો હતી એ જ સમયગાળાની અંદર. ત્યારબાદ વાત કરીએ તો constable ની એની આવી હતી, psi constable ની. એવી જ રીતે 2026 છે, બરાબર, એમાં પણ ઘણી બધી ભરતીઓ રનિંગ છે. અત્યારે psi constable આમાં પણ ચાલુ જ છે. ક્લિયર? તો આવી ભરતીઓ છે, આવ્યા જ કરવાની છે, ઓકે, ક્યારેય બંધ થવાની નથી. તો આમાં ઘણા વિદ્યાર્થીઓ એવા હશે કે જે 2025માં લાગી ગયા છે. ઘણા વિદ્યાર્થીઓ માટે ડાઉનફોલ પણ આવેલો હશે કે થોડાક માર્ક માટે રહી ગયા હશે, તો કોઈક વધારે માર્ક માટે રહી ગયું હશે 2025માં. તો એમના માટે 2026 એક સુવર્ણ તક છે. psi constable આવે જ છે. ઉપરાંત તમે બીજી પણ ભરતીઓ આવવાની જ છે, ન્યૂઝમાં ચર્ચામાં જ છે. તો સીસી પણ એક ચર્ચાઓ ચાલી રહી છે કે આવવાની જ છે અને ખૂબ સારા પ્રમાણમાં એની પણ રિક્રુટમેન્ટ આવવાની છે. તો જે લોકો 25માં નથી લાગ્યા એ લોકો 26માં 100%ની ગેરંટી સાથે લાગી જાય એવી મહેનત કરજો અત્યારથી જ. અને એવું નહીં કે પરીક્ષા આવે ત્યારે જ વાંચવા બેસીએ, અત્યારથી જ આપણે વાંચવા બેસી જઈએ. ક્લિયર? તો આપ સૌને સૌથી પહેલાં તો 2026ના નવા કેલેન્ડર વર્ષની ખૂબ ખૂબ શુભકામના. શરૂ કરીએ હવે આજના 31મી તારીખના વીડિયો, બરાબર. કોઈ પણ અત્યારે બીજી કંઈ એપ્લિકેશનની એડ નથી કરતા, આપણે વધારે પડતી વીડિયો શરૂ કરી દઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, દ્રૌપદી મુર્મુ એમણે સબમરીનની મદદથી ઐતિહાસિક રીતે પાણીની નીચે યાત્રા કરી છે. આ કઈ સબમરીનની મદદથી કરી છે એવો ક્વેશ્ચન છે. તો સબમરીનનું નામ કહેવાનું છે કઈ છે. તો જે સબમરીન છે એનું નામ છે આઈએનએસ વાઘશીર. તો સ્કોર્પિયન ક્લાસ સબમરીન છે અને ડીઝલ ઇલેક્ટ્રિક સબમરીન છે લગભગ આ. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો હાલમાં જ દ્રૌપદી મુર્મુ છે આઈએનએસ વાઘશીરની મદદથી ઐતિહાસિક રીતે પાણીની નીચે, સબમરીન છે તો પાણીની નીચે જ યાત્રા થવાની છે, એ તો સ્વાભાવિક છે, ઓકે. બાકી કયા વર્ગની સબમરીન છે તો કલવરી ક્લાસની સબમરીન છે, બરાબર. સ્કોર્પિયન ક્લાસ સબમરીન પણ કહેવાય છે એને, ઓકે. અને વાઘશીર છે, બરાબર, એ કેટલામાં નંબરની છે?
તો વાઘશીર છે છઠ્ઠા નંબરની સ્કોર્પિયન ક્લાસ સબમરીન છે, એ પણ આપણે યાદ રાખીશું. અને ભારતના ઇતિહાસની અંદર છે રાષ્ટ્રપતિ દ્વારા સબમરીનથી સૌથી પહેલી વખત યાત્રા કરવામાં આવી છે. દ્રૌપદી મુર્મુ એવા સૌથી પહેલા રાષ્ટ્રપતિ છે કે જેમણે સબમરીનમાં પાણીની નીચે યાત્રા કરી છે. આ યાત્રા દરમિયાન પનડુબ્બી પાણીની નીચે કાર્યરત હતી. ઉપરાંત આ વાત કરીએ તો વાઘશીર વિશે, તો વાઘશીરને કયા પ્રોજેક્ટ હેઠળ બનાવવામાં આવી છે? તો પ્રોજેક્ટ 75 હેઠળ બનાવવામાં આવી છે. તો પ્રોજેક્ટ 75 છે, બરાબર, એના હેઠળ કુલ 6 બનાવી છે. આ બનીને કાર્યરત પણ થઈ ગઈ છે, કમિશન પણ થઈ ચૂકી છે. તો 6 એ 6નું નિર્માણ કોણે કર્યું છે? આ 6 એ 6 સબમરીનનું નિર્માણ કર્યું છે Mazagon Dock Ship Builder Limited, MDSL. Clear? 6 એ 6નું નિર્માણ MDSL દ્વારા કરવામાં આવેલું છે, એને MDL પણ કહે છે, બરાબર, શોર્ટમાં. તો ખ્યાલ આવી ગયો. બીજી વાત કરીએ તો 6 બની છે, ઓકે, અને એક, હા, 6 એ 6નું નિર્માણ MDL કરે. બીજી વાત કરીએ તો હજી 3 આવી બનાવશે. 6 તો બનીને તૈયાર થઈ ગઈ, કમિશન થઈ ગઈ, અને હજી 3 બનાવશે અને ટોટલ થશે 9. તો આ બીજી જે 3 બનાવવાનું છે એ કોણ બનાવશે? એ પણ MDL જ બનાવશે, એ યાદ રાખજો. બીજી વાત કરીએ તો આ જે સબમરીન છે કોની ટેકનોલોજી છે? ફ્રાન્સની ટેકનોલોજી પર આધારિત સબમરીન છે, તેમજ ડીઝલ ઇલેક્ટ્રિક સબમરીન છે. એટલું યાદ રાખવાનું થાય એમાંથી. એના પછી હાલમાં જ કયા દેશે એક વર્ષની પેઇડ મિલિટરી ગેપ યર યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે? તો એક વર્ષની પેઇડ મિલિટરી ગેપ યર યોજના છે આ યુકે શરૂ કરી છે. આન્સર આવશે યુકે. તો યુવાનો છે એના માટે એક વર્ષ માટેની પેઇડ મિલિટરી ગેપ યર યોજના છે એ યુકે શરૂ કરી છે. આન્સર આવશે યુકે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું? તો કે યુવાનો છે એને સૈન્યનો અનુભવ આપવો. એક વર્ષ માટે યુવાનો છે એ યુકેની સેનામાં સેવા આપી શકશે. બીજી વસ્તુ અહીંયા સ્વૈચ્છિક છે, એટલે કે વોલેન્ટરી ઉપર આધાર રાખે, મતલબ કે કોઈને ઈચ્છા છે તો કરી શકે, ફરજિયાત નથી કે તમારે બધાએ આ સેવા આપવાની જ છે. ઓકે, એક સમય હતો યુક્રેન રશિયા યુદ્ધ ચાલતું હતું, તો યુક્રેન છે એ દરેક પુરુષોને ઈચ્છા હોય કે ના હોય, એમણે ત્યાંના પ્રેસિડેન્ટે એવો રૂલ બહાર પાડ્યો હતો કે તમારે સેનાની અંદર સામેલ થવું જ પડશે, બરાબર. તો અહીંયા એવું નથી, યુકેમાં એક ખાલી એક વર્ષ માટે જેમને ઈચ્છા છે સેનામાં આવવાની આવી શકે છે. ગેપ યરનો અર્થ એ કે અભ્યાસ કે કારકિર્દી શરૂ થતા પહેલા એક વર્ષનો અનુભવ આધારિત સમયગાળો, બરાબર. તો એ ગેપ યરનો એ અર્થ છે અહીંયા. ક્લિયર?
એક વર્ષ માટે તમે ગેપ લઈ અને તમે ગાળામાં અહીંયા આર્મીનો અનુભવ લઈ શકો છો. બીજી વસ્તુ જે યોજના છે, બરાબર, એ ખાસ કરીને 25 વર્ષથી ઓછી ઉંમરના યુવાનો છે, બરાબર, એમના માટે જ છે. એટલે 25થી વધારે ઉંમર થઈ ગઈ હોય એમને લાગુ નહીં પડે. આર્મી, નેવી, એરફોર્સ તમામની અંદર સેવા આપી શકશે. ઓકે, આ ઉપરાંત એમને એ દરમિયાન એક વર્ષ માટે સેલરી પણ આપવામાં આવશે, જે આર્મીને મળે છે એ પ્રમાણે. માઉન્ટ એટના જ્વાળામુખીમાં વિસ્ફોટ થયો, કયા દેશમાં આવેલો છે? માઉન્ટ એટનાની વાત કરીએ તો ઇટલીનો જ્વાળામુખી છે. ઓપ્શન ડી આપણો આન્સર છે. હાલમાં જ માઉન્ટ એટનાની અંદર જ્વાળામુખી વિસ્ફોટ થયો, ઇટલીની અંદર આવેલો છે. કયા દ્વીપની અંદર આવેલો છે? તો સિસિલી દ્વીપની ઉપર એ જ્વાળામુખી આવેલો છે. અને વાત કરીએ તો આ યુરોપનો સૌથી સક્રિય જ્વાળામુખી માનવામાં આવે છે. યુરોપનો સક્રિય જ્વાળામુખી કયો છે? તો કે માઉન્ટ એટના. ઓકે, ઉપરાંત વાત કરીએ તો જ્વાળામુખીનું વિસ્ફોટ થવું ઇટલીમાં સામાન્ય ભૂગર્ભીય ઘટના ગણાતી હોય છે, કે ત્યાં આવા થતા જ હોય છે. માઉન્ટ એટના એક સ્ટ્રેટો વોલ્કેનોની અંદર આવે છે અને એ પ્રકારનો જ્વાળામુખી છે. લાવા, રાખ, ધુમાડા આવું બધું નીકળે એની અંદરથી. અંદાજે એની જે ઊંચાઈ છે આ જ્વાળામુખીની એટનાની એ 3300 મીટર જેટલી છે, તો ઘણો ઊંચો પણ છે. બીજી વાત કરીએ તો આ જે વિસ્તાર છે માઉન્ટ એટનાની આસપાસનો, એ ભૂકંપ અને જ્વાળામુખી પ્રવૃત્તિ માટે સંવેદનશીલ છે. ઉપરાંત વાત કરીએ તો આફ્રિકન અને યુરોપિયન ટેક્ટોનિક પ્લેટ છે એની અથડામણના કારણે એ જ્વાળામુખી સક્રિય બની જાય છે. અને આ જ્વાળામુખીના વિસ્ફોટનો અભ્યાસ છે એને વોલ્કેનોલોજી કહેવાય છે. એના હેઠળ જ્વાળામુખીના વિસ્ફોટનો એનો અભ્યાસ કરી શકીએ. બીજી વાત કરીએ માઉન્ટ એટનાની તો યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. ક્લિયર? તો ઇટલીની છે માઉન્ટ એટના, યાદ રાખજો. સોમાલીલેન્ડ એને સ્વતંત્ર દેશ તરીકે માન્યતા આપનારો વિશ્વનો સૌથી પહેલો દેશ કયો બન્યો છે? સોમાલીલેન્ડ છે, બરાબર, એ સોમાલિયામાંથી અલગ થઈને બનેલો એક દેશ છે. પોતાનું કરન્સી છે, પોતાનું bandharan પણ છે લગભગ. તો એ ટાઈપનું અત્યાર સુધી કોઈ દેશે એને સ્વીકાર્યો નથી. પહેલો દેશ એવો ઇઝરાયલ બન્યો છે કે એમણે એક દેશ તરીકે એને માન્યતા આપી છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ઇઝરાયલે સોમાલીલેન્ડ છે એને સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે અધિકારિત રીતે માન્યતા આપી દીધી છે. સોમાલીલેન્ડ આફ્રિકાના હોર્ન ઓફ આફ્રિકામાં આવેલો એક વિસ્તાર છે. બીજી વાત કરીએ તો સોમાલીલેન્ડ છે 1991.
1991માંથી જ અલગ થઈ અને પોતાને સ્વતંત્ર જાહેર કરી દીધું છે. એ વસ્તુ અલગ છે કે કોઈ પણ દેશે હજી સુધી એને દેશ તરીકે સ્વીકાર્યો નથી, બીજા કોઈ દેશે એને દેશ તરીકે નથી સ્વીકાર્યો. પણ અહીંયા ઇઝરાયલ પહેલો એવો દેશ બન્યો છે કે જેણે એક દેશ તરીકે આને સ્વીકાર્યો છે. ક્લિયર? બાકી સોમાલીલેન્ડ પાસે પોતાની સરકાર પણ છે, તેનું સંવિધાન પણ છે, ચલણ પણ છે અને પોતાનો પાસપોર્ટ પણ છે સોમાલીલેન્ડ પાસે. રાજધાની પણ છે એની, હરગેસા એની રાજધાની છે. ક્લિયર? બીજું, આંતરરાષ્ટ્રીય સ્તરે એને હજી પણ સોમાલિયાનો જ ભાગ ગણવામાં આવે છે. ઓકે, અને ઇઝરાયલની માન્યતા પછી હવે આના અંદર કંઈક બદલાવ આવી શકે છે. Clear? BWF, okay, Badminton World Federation Athletics Commission, એના અધ્યક્ષ કોણ બન્યા છે? અધ્યક્ષ બન્યા છે અત્યારે પીવી સિંધુ. ઓપ્શન સી આપણો આન્સર બનશે. PV Sindhu Badminton World Federation BWF ના અત્યારે અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે. બેડમિન્ટનના ખેલાડી છે પીવી સિંધુ. પ્રથમ ભારતીય મહિલા છે કે તેઓ આ પદ ઉપર નિયુક્ત થયા છે. 2026થી લઈ અને 2029 સુધી 3 વર્ષ માટે છે એ બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશનના અધ્યક્ષ તરીકે કાર્ય કરશે. ગોપીચંદ પિલ્લાઈ જે પૂર્વ અધ્યક્ષ છે, બરાબર, એમનું સ્થાન લેશે. ક્લિયર? બાકી બીજી વાત કરીએ તો પૂરું નામ છે આનું બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન. 1934માં સ્થાપના થઈ. મલેશિયાના કુઆલાલંપુરમાં એનું હેડક્વાર્ટર આવેલું છે. આટલી વાત આ બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશનની યાદ રાખજો. પીવી સિંધુ વિશે પણ થોડુંક યાદ રાખજો. ઓલિમ્પિકમાં ભારતને બે મેડલ અપાવેલા છે. એક તો 2016ના બ્રાઝિલની અંદર રિયો ડી જેનેરિયો શહેરની અંદર થયા હતા ઓલિમ્પિક, એમાં એમણે સિલ્વર મેળવ્યો હતો અને ટોક્યો 2020ના જે ઓલિમ્પિક હતા એમાં એમણે કાંસ્ય પદક મેળવ્યો હતો. ક્લિયર? બાકી પીવી સિંધુ વિશ્વ ચેમ્પિયનમાં ગોલ્ડ જીતનારા સૌથી પહેલા ભારતીય મહિલા. રિજનલ પોલ્યુશન રિસ્પોન્સ એક્સરસાઇઝનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? રિજનલ પોલ્યુશન રિસ્પોન્સ એક્સરસાઇઝ મહારાષ્ટ્રના મુંબઈમાં થઈ છે. ઓપ્શન બી આપણો આન્સર બનશે. હાલમાં જ આરપી રેક્સ નામની એક એક્સરસાઇઝ છે, બરાબર, એ મુંબઈ ખાતે યોજાય છે. આયોજન કોણે કર્યું પૂછે તો ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. આયોજનનું સ્થળ મહારાષ્ટ્રનું મુંબઈ, રાજ્ય પૂછે તો પણ મહારાષ્ટ્ર. આરપી રેક્સ છે, આ રિજનલ પોલ્યુશન રિસ્પોન્સ એક્સરસાઇઝ છે. ઓકે, અને અભ્યાસનો મુખ્ય ઉદ્દેશ્ય સમુદ્રી પ્રદૂષણ છે એની સામે તૈયારી, પ્રતિભાવ ક્ષમતા વધારવાનું છે. ખાસ કરીને તેલ પ્રદૂષણ જેવી ઘટનાઓ છે એના નિવારણ માટે છે. ક્લિયર? બાકી તટરક્ષક સેનાની વાત કરીએ તો 1977માં આની સ્થાપના થયેલી છે.
હાલમાં ચર્ચામાં રહેલ દુલહસ્તી સ્ટેજ 2 કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? આ દુલહસ્તી સ્ટેજ 2 પ્રોજેક્ટ છે એક પ્રકારનો, એ જમ્મુ કાશ્મીર રાજ્ય સાથે સંકળાયેલો છે. ઓપ્શન બી આપણો આન્સર બનશે. તો કેન્દ્રીય વન પર્યાવરણ મંત્રાલય એમના દ્વારા આ દુલહસ્તી સ્ટેજ 2 પ્રોજેક્ટ શરૂ કરવામાં આવેલો છે અને મંજૂરી આપવામાં આવી છે. જમ્મુ કાશ્મીર રાજ્ય સાથે સંકળાયેલો છે. શું છે આ પ્રોજેક્ટ? તો એક હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર પ્રોજેક્ટ છે. હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટ ચેનાબ નદી ઉપર આવશે. ઓકે, બનશે ક્યાં? કઈ નદી ઉપર? ચેનાબ નદી ઉપર. ટોટલ આની સ્થાપિત ક્ષમતા છે 260 મેગાવોટની થશે અને કાર્યરત એક આનો જે પ્રોજેક્ટ 1 છે પહેલેથી જ કાર્યરત છે, એની ક્ષમતા 390 મેગાવોટ છે જ. ઓકે, તો આ બનાવશે કોણ? એનએચપીસી. એનએચપીસી આને બનાવવાનું છે. ટોટલ 3277 કરોડના ખર્ચે બનાવશે. રન ઓફ the river પ્રકારનો છે, એટલે મોટા જળાશયની અહીંયા જરૂર છે નહીં કઈ. ક્લિયર? ચાલો, એના પછી એક વાક્યના ક્વેશ્ચન ઉપર આવી જઈએ ફટાફટ. તો અટલ સ્મૃતિ ન્યાસ એના અધ્યક્ષ તરીકે કોણ નિયુક્ત થયા છે? તો અટલ સ્મૃતિ ન્યાસના અધ્યક્ષ તરીકે એમ વેંકૈયા નાયડુ નિયુક્ત થયા છે. કયા રાજ્યની સરકારે ધોરણ 1 સુધીના પાઠ્યક્રમમાં છે એને ખાસી અને ગારો ભાષા ફરજિયાત કરી છે? ખાસી, ગારો બંને એક પ્રકારની ભાષા છે. મેઘાલયે શરૂ કરી છે, બરાબર. મેઘાલયે ધોરણ 1માં બંને ભાષા ફરજિયાત કરી છે. ન્યૂ બેલેન્સનો પ્રથમ ભારતીય બ્રેન્ડ એમ્બેસેડર કોણ બન્યું છે? તો જાહ્નવી કપૂર બન્યા છે. જર્મની અને કયા દેશ વચ્ચે 70 મિલિયન ડોલરનો તોપખાનાનું કરાર થયું છે? તો જર્મની બ્રિટન વચ્ચે થયું છે. રામાનુજન ડિજિટલ સંગ્રહાલય અધિકૃત ઉદ્ઘાટન ક્યાંથી થયું? તમિલનાડુથી થયું. આઈએમએફે ભારતના જીડીપીનું શું અનુમાન લગાડ્યું? 7.2%. હાલમાં જોશ ટંગ એમસીજેમાં 5 વિકેટ લેનાર કયા દેશના પ્રથમ ખેલાડી બન્યા છે? તો ઇંગ્લેન્ડના છે જોશ ટંગ. ભારત અને બ્રાઝિલે, ભારત છે અને બ્રાઝિલ એ બંને સાથે Tropical Forest Forever Fund છે એમાં જોડાયો છે. તો ઇન શોર્ટ આમાં ભારત બ્રાઝિલ સાથે કયો દેશ જોડાયો છે એવો ક્વેશ્ચન છે. તો આ ફંડની અંદર ભારત બ્રાઝિલ સાથે ઇન્ડોનેશિયા પણ જોડાયું છે. લિબિયાના સેના પ્રમુખ મોહમ્મદ અલી અહમદ અલ હદ્દાદ એમનું અવસાન થયું છે. આ કયા દેશના હતા? એ લિબિયાના હતા. અહીંયા જ લિબિયા આવી ગયું છે, તો અહીંયા લિબિયા આપવાની શું જરૂર? અહીંયાથી જ કયા દેશના હતા એવું કેવું જોઈએ. ચાલો, 91 વર્ષની ઉંમરે અવસાન પામેલ બ્રિજેટો બાર્ડો એ કોણ હતા? તો આ અભિનેત્રી હતા. મારી જ ભૂલ છે, હું મારી જ પોતાની ભૂલ કાઢું છું, બરાબર. ચાલો, પ્રધાનમંત્રી મોદી સાહેબ છે, એમણે દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશો સાથે વેપાર વધારવા પૂર્વોત્તર લોજિસ્ટિક હબ ક્યાં ઉદ્ઘાટન કર્યું? તો આ ગુવાહાટી ખાતે કર્યો છે. રાષ્ટ્રીય જૈવ ઇંધણ નીતિ 2.0 અનુસાર 2026 સુધી કેટલા ટકા ઇથેનોલ મિશનનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે? તો ટોટલ 22%નો લક્ષ્યાંક રાખ્યો છે. 20%નો તો ઓલરેડી હતો જ 2025 સુધીમાં, 2026 સુધીમાં 22%નો કર્યો છે. આ પૂછાય છે આવા ક્વેશ્ચન, ધ્યાન રાખજો, અને GPSC વાળાના ફેવરેટ ક્વેશ્ચન છે. ક્લિયર? પાર્વતી અરગા પક્ષી અભયારણ્ય એને પર્યાવરણ સંવેદનશીલ ક્ષેત્ર જાહેર કરવામાં આવેલું છે. કયા રાજ્યમાં આવેલું? ઉત્તર પ્રદેશમાં આવેલું છે. અમેરિકા દ્વારા 100 મિલિયન સહાય કયા દેશને આપવામાં આવી? નાઇજીરિયાને આપવામાં આવી છે. બસ, તો 31મી તારીખમાં અહીંયા વિદાય આપી દઈએ. થોડાક વન લાઇનની સંખ્યા આજે વધી ગઈ છે. ઓકે, કોઈ વાંધો નહીં, નેક્સ્ટ વિડીયોમાં થોડાક ઘટાડી દેશું. ઓકે, ચાલો, તો આજના વિડીયોમાં આટલું રાખીએ. આવતીકાલે નવા વર્ષની શરૂઆત કરશું. થોડોક લેક્ચર એટલો બધો લેન્થી નહીં હોય આવતીકાલનો, આપણે બહુ લોડ નવા વર્ષે એક સાથે નહીં લઈએ, બરાબર ને? ચાલો, તો અહીંયા સાથે વર્ષનો અંતિમ વીડિયો સમાપ્ત કરીએ.